અલી શું કરાવું ગોડી એવું નહીં લાય એટલે પકડ ફોન.
રોટલા નાનું.
હવે રોટલા જ બનાવ. અલી એવું ના કરાય. તો હે ગાઈસ, સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. તો આપણે પાછા Gujarati vlog સ્ટાર્ટ કરી રહ્યા છે. આ તો વચ્ચે ખાલી અન્નમ બસ જોવા માટે અન્નમ ખાલી ઈચ્છા થઈ હતી એટલા માટે આપણે હિન્દી vlog સ્ટાર્ટ કર્યા હતા. પણ હિન્દી બ્લોગની મજામાં આપણે ડાઉનફોલ બહુ થઈ ગયું ચેનલનું, જે વ્યૂઝ આવતા હતા બહુ ઘટી ગયા. એટલે મેં પાછું Gujarati vlog સ્ટાર્ટ કરવા દે, જેમ કે આપણી ઓડિયન્સ મેન છે ગુજરાતી છે અને હું પણ એક ગુજરાતી છું. એટલે તો ખાલી એમ જોવું હતું કે ગુજરાતી બ્લોગમાં મારે બોલવાની રીતો કેવી થાય છે, કે આમ ફટફટ બોલાય છે કે નથી બોલાતું, એ બધું જોવું હતું એટલા માટે આપણે સ્ટાર્ટ કર્યું હતું. હિન્દી બ્લોગમાં આપણે ડાઉનફોલ બહુ થયું છે. વાગ્યા છે આપણે હવે બપોરને કેટલા? બાર વાગ્યા, બાર વાગવા આવ્યા. હવે આપણે જો આપણે ગાય ભેંસ આપણે કરીને આપણે કટર નાખવાનું છે, તો આ રહ્યું આપણું કટર. અને આમાં શું થતું ગાય કે થોડા દિવસ આપણે કટર નવું નવું હતું ને એટલા માટે ગાય ભેંસો ખાતી નથી કટર. તો આજે શું કર્યું કે આપણે કટર લીધું જ નહીં, તો ઘણું બધું ખાઈ ગયા. તો આનાથી વધારે પડી જતું હતું કટર, પણ આજે બીજું કશું નાખ્યું ને એટલે કટર ખાઈ ગયા છે, કારણ કે એમને એ પણ ટેવ પાડવી પડે, કટર બી ખવડાવવું પડે, કારણ કે આપણે શું છે ગઠ્ઠા બધા પલળી ગયા છે. અને જો આપણે કટર છે ને આટલું જ છે. હવે જો ઘર લાવી દીધું, ચાર બોરા આવડા છે અને બીજા આપણે જે બોરા ખરા ને એ આ રહ્યા, જો બીજા ત્રણ એક બોરા છે. આપણે તો હવે જો Gujarati vlog જ આવશે તો ગુજરાતી ઓડિયન્સ જે હતી આપણી એ પાછી આવી જજો. હિન્દી પણ એક ભાષા જ છે, પણ આ તો ખાલી મજા માટે આપણે બનાવ્યો હતો એમાં vlog. પણ આપણું હવે નથી ખબર કે આટલી બધી ડાઉનફોલ થઈ એટલે મેં કહું ગુજરાતી પાછું ચાલુ કરવા દે. અને આપણે ચેટ જીપીટીને પણ પૂછ્યું હતું. હવે પાછું થોડાક vlog હિન્દી શું બનાવે કે આપણે વચ્ચે પાછું હિન્દી બોલવાનું ચાલુ થઈ ગયું નહીં. કટર દાલ દેતા હું, કટર નાખી દઈએ આપણે આમને. ગાઈસ આપણે કટર નાખી દીધું. જો આપણે હવે શું કરે, શાક બનાવે. શું શાક બનાવે ભાઈ? ડુંગળી ટામેટા સેવ, યે રહી સેવ. તો મિત્રો આવો શું બનાવવાનું જોડે, ખીચડી કે બાજરીના રોટલા? એસા શું લાવવાનું?
કલાડુ
શું થયું? કલાડું હતું ને?
ભાભી નાખ્યું.
તો ગાઈસ જો આપણે જે કલાડું ઘરમાં હતું એ ભાગી ગયું છે, તો હવે નવું લેવા જવું પડશે દુકાને. કલાડુ જો તો મને આ કેટલું મસ્ત લાગે છે, કોમેન્ટ કરજો તમે બધા. ખાલી આપણે કપડાં, હા જો કેટલું મસ્ત લાગે છે આ શોપીસ. દેખો ગાઈસ કિતના મસ્ત લગ રહા હૈ. તો મિત્રો આ હે ને પેલું ઇસ્કોરી ગુલાબ આવે. હવે તો એ દુકાનવાળા તો મને એવું કીધું ચાઇનીઝ શોપીસ આવે, ચાઇનાનું છોડ આવે, પણ મને સાચું ના લાગ્યું. પણ આપણે ગૂગલ પર એનો ફોટો પાડીને સર્ચ કર્યું, ઇસ્કોરી ગુલાબ કહેવાય, આ ઇસ્કોરી પિંક કહેવાય, ઇસ્કોરી પિંક. તમે પણ આનો સ્ક્રીનશોટ પાડીને ફોટો પાડીને જોઈ લેજો. જો મિત્રો આપણે તો ચોમાસામાં બધું ફરિયામાં છે ને કયો કાદવ, તમારે આવું હતું હશે. જો મિત્રો આપણે મસ્ત કલાડું લઈને આવી ગયા છે, આપી દઈએ અંદર. અને જો આપણે પેલું જે સારંગપુરથી લાવ્યા હતા ને તુલસી માટેનું કુંડું, જે આમાં મસ્ત તુલસી રોપી દીધી છે. કેવું દેખાય છે કોમેન્ટ કરજો.
રિદ્ધિ, શું કરે તું? શું કરે? લે આપીને હાલ થાય કલાડું છે.
રોટલા બનાવવાનું.
હવે રોટા જ બનાવે. અરે એવું ના કરાય, માથામાં ના મેલાય.
લેલી.
આપી જો હાલે કલાડું લે, લાવ આપી હાલ દે. આ રૂમાલ આવે બધો
ખાવા.
આપણે.
લે મારી વિડિયો ઉતાર.
હા લે, બોલ, કઈ બોલવું પડે.
આ વિડિયો કે આમ વિધિ એવું ના, આ વિડિયો કે
આયલી.
કપડા ધોતી એવું કે
કપડા ગોટી.
બર્તન ધો બર્તન માંજતી એવું કે
બર્તન માસી.
और फिर गाना गाती.
તો જો મિત્રો, આપણે ધર્મ જલારામ બાપાનું જે મંદિર છે ને ત્યાં લગભગ જવાનું આપણે બાકી છે. આ વખતે દર વર્ષે અમે દાણા લઈને ત્યાં જઈએ છીએ. આ વખતે હજુ જવાયું નથી, તો આજે પપ્પાને પૂછી, જો જવાશે તો આપણે જઈશું જલારામ મંદિરે બાપાના દર્શન કરવા માટે અને દાણા આપવા માટે જઈએ આપણે. ભાઈ પપ્પા વાત નથી કરી, આ તો પોતે જ વિચાર આવ્યો કે થોડું બાકી છે અને હવે વરસાદમાં તો ખેતરમાં કામ થાય નહીં, મેં કીધું જતા આવીએ. અત્યારે અમે વરસાદમાં એવું લાગે છે, જોઈએ જો આજે વરસાદ નહીં પડે તો કાલે ચાર વાગવા પણ જઈશું. પણ આજે બધા બાપાએ જો કદાચ જવા છે ને તો જવું જ છે મારે. બાપાના દર્શન કરવા બહુ ટાઈમ છે મારે તો, લગભગ નહીં નહીં કંઈ બે બેથી ત્રણ વર્ષ છે જો બાપા મંદિરે હું ગયો નથી. પપ્પા એકલા જતા હતા પહેલાં, તો આ વખતે હું જોડે જવાનું છું. બ્લોગ પણ મસ્ત બનાવીશ તમારા માટે. જો ધ્રુવ હવે આવે છે ઘરે ખાવા માટે સ્કૂલેથી.
આ ફોન લાવો દીવીને બેટા.
તો હા, આવું પણ
અને અંશુલ લઈ આવો, અમારા દાદા જવા જવાના
અંશુના દાદા લેવા જશે, બાઇક લઈને આવશે તાર.
ને પણ તમારા મામા સંસદ નહીં છે જે.
હજુ પપ્પા બાઇક લઈને આવ્યા નથી, એ આવશે પછી અંશુ લેવા જઈશું. તો ગાઈસ, લાગે છે કે વરસાદ પડવાની શરૂઆત થશે હવે. મસ્ત ઠંડી ઠંડા પવન ચાલુ છે, ખબર નહીં વરસાદ આવશે કે નહીં. હજુ પપ્પા ત્યાં જ નથી ઘરે, એટલે આપણે જલારામ જવાનું કશું નક્કી જ નહીં. મને લાગે ત્યારે કેન્સલ છે, કારણ કે પપ્પા નહીં, પપ્પા આવે તો એક કલાક બે કલાક તો ભાઈ સાંજ પડી જાય તો આપણે જવાય નહીં. પછી આપણે બીજે દાડે પ્રોગ્રામ ગોઠવીશું. હવે આજ તો ભાગ્ય મેળ આવે. હા, આજે એટલે થોડું ઘણું કામ બતાવી ગયું. જો આજે એટલે કરવાનું છે બરોબર. આપણે આની માટે જે ડોલ એવું લાવે તો પછી લાવીશું, પણ બતાવ તમને બે કુંડા. પણ આ જે કુંડા ખરા ને ગાઈસ, આપણે આમાં બીજું કંઈક રોપીશું. આપણે પેલા બે છોડવા માટે લાવ્યા હતા, જે બહાર બતાવ્યા નાના એની માટે. પણ તમને કેવું લાગે છે? જો આ બહુ મોટા નહીં પડે, એટલે આપણે ને આ કુંડાને બીજું કશું રોપીશું અહીંયા. કાં તો એવું લાગશે ને તો એક ગુલાબ એ કુંડાની અંદર રોપીશું, કાં તો કશાનો છોડવો રોપીશું અંદર. આપણે જ્યાં મિની ગાર્ડન છે ને, જો બે ગુલાબના છોડ લાઈન મૂકી રાખ્યા છે આગળ. અરે જો મસ્ત ગુલાબના છોડ છે, રિયલ ગુલાબ છે, ઇંગ્લિશ ગુલાબનો ગાઈસ. અમે ઇંગ્લિશ ગુલાબ લાવ્યા હતા, બિલકુલ બી સુગંધ અંદર. જો આ રીતે રોપી તો અહીંયા જાસૂદ આવું લગ કદાચ આમ રહી જ ગયું છે આમ તો બધું, કારણ કે આ થાય ને, કારણ કે એને થોડીક જ અંદર જવા દીધું થડ એનું.
અને જો આ રોપી તો ગુલાબ એને આટલી પાતળી તો ના જ થાય, વાંધો નહીં. આપણે બે છોડ લાવી દીધા છે એટલે વાંધો નથી. આપણે એક છોડ અહીંયા કંઈ રોપી દઈશું અને એક છોડ કુંડામાં રોપીશું. બાકી જો આ વેલા તો ઉપર ચડાવવાના બાકી છે, તો આપણે ફટાફટ ચડાવી દઈએ. નહીં, જો આપણે જે વેલ હતી ઉપર ચડાવી દીધી છે અને આ વેલ આપણે અહીંયા આટલી ચડાવી છે. જોઈએ કેવું થાય છે. અભી અહીંયા જો દાણા પણ રોપ્યા છે, તો થાય ના થાય ખબર નહીં. હા, આપણે જે ટાર્ગેટ છે અને મિની ગાર્ડન બનાવવાનો છે, મિની વેજીટેબલ ગાર્ડન. જોઈએ કેવું થાય છે. આપણે દિવાળી સુધી લગભગ બની જ જવું જોઈએ. હું સીડ્સ લાવ્યો થોડાક બીજ, જે બિયારણ આવે ને નાના નાના પેકેટ, એ લાવ્યો હતો ને. ટામેટા લાવ્યો હતો, ગલકાના, પછી કારેલાના, ભીંડાના અને દૂધી, પાંચ બી લાવ્યો હતો. જોઈએ આવું કેવું થાય. આ જો આપી છે ને પાછું અહીંયા હારી જો વટાણા ખરા ને, વટાણા, અરે સિક્કો પડી ગઈ. વટાણા ખરા ને, જો એ અંકુરિત થયા છે, ઉગ્યા છે એમ. વટાણા બી છે, તો થાય તો સારું ને. કા બાકી મને ખબર, મેં આજુ સુધી વટાણા છોડ નહીં જોયો. હા, એ કહું તમને, જીવનમાં નહીં જોયો છું. આમાં થઈ જ ખરો. એક પપ્પા તો આવી ગયા, પણ હવે એમ એ છે કે ને આપણે જલારામ બાપા જવાનું કેન્સલ રાખ્યું, પછી રાખ્યું તો આપણે વરસાદ પડે તો એટલા માટે હવે જઈએ છીએ ખેતરમાં પેલી માટી લેવા માટે, કુંડા માટે. તો જો અપી પણ તૈયાર થઈ ગઈ છે. તૈયાર એટલે કે તૈયાર કઈ એમાં ખેતરમાં જવા તૈયાર ના થવાનું હોય, પણ અપી પણ આવે છે એમ. એ પેલું
હા, તો જવું તૈયાર થવું પડે, કારણ કે મારે તો કોકો દાખી તમે જવાનું.
ખેતરમાં તૈયાર થઈ શું કામ જવું, બરોબર ને ગાઈસ? ગાઈસ, આપણે આ ચેનલ, આ વિડીયોની શું કહેવાય, ડિસ્ક્રિપ્શનમાં અને કુકિંગ ચેનલની લિંક મૂકી દઈશ. ગાઈસ, કોથળી લે લી હે, અબ જાતે હે. તો ગાઈસ, આવી જા ખેતરમાં અને હવે જો હે ને એ તો કરીને ભરી લઈએ માટી.
દાંતેરું ખપડી કશું.
આપણે અહીંથી ભરવાની છે. હા, અહીં માટીમાં ભરી લઈએ આપણે.
હાથું નહીં ભરવાનું,
અહીં આટલા એરિયામાં અહીંથી માટી ભરી લઈએ આપણે, માટી માછલીની.
હાથું નહીં ભરવાનું.
ચમ આવું ચમ થાય? પાવડો લેતા અહીંયા, પાવડો હોય તો સારું, ફટફટ ખોદી નાખીએ. જો કટર તો આપણે ઘેર લઈ ગયા એટલે હા શાંતિ, એની ખાલી આ એની એકલી જ ઉપાધિ. આમ જો આપણી મસ્ત ડાંગર કેટલું મસ્ત દેખાય ખેતર, જો વ્યૂ કેટલો જોરદાર એ ખાલી જો. તો ગાઈસ, જો આપણે પાવડો નહીં મળે એટલે આમથી આપણે ખોદીશું માટી. હા, તમે વિચારતા છે કે આમથી કેમનું આવું જોઈએ, જે રીતે માટું નીકળે એટલે માટું કાઢવું હોય ને આપણે ખાલી આપી ખોદશે આપણે માટું. હેડો અલી શું કરાવું ગોડી એવું નહીં લાય એટલે પકડ ફોન. ઘેર ગેસ આપણે ઉગાડી ઉગાડીને થાકી જઈએ ને અહીંયા આપણે ઉગી ગયા જો વેલા કાર રીતે.
જો કારેલું
હવે મને આશા છે જ નહીં એની કઈ તો લોકો જ તોડી જાય જતા આવતા.
લે કર
એટલે તું ફોન પકડ, હું ખોદું. તો ગાઈસ મિત્રો, આપી જો કંઈ રમત રમા એવું નહીં હવે તને નહીં આવડતું.
તને હા નો
ફટાકડો ફોડા પોદા, આ પોદું ના આવે એમ વેલનું પોદું ના વપરાય. તો મિત્રો જો ક્વાસની જેમ જ ફટફટ ખોદી જાય અમે.
તો ગાઈસ, જો આપણે માટી બધી ભરાઈ ગઈ છે, હવે આપી શું કરે સમજણ નહીં પડતી.
વરસાદ પડે.
ચલો આપણે હવે જઈએ ઘરે. તો હેડો હવે ફટાફટ આપણે છે ને આ કુંડામાં માટી ભરી દઈએ. એમણે પહેલાં જો આ કુંડા ફટાફટ સાફ કરી દઈએ કપડાં, પછી આ માટી ભરી દઈએ અને એક ગુલાબ થોડું રોપી દઈએ. અને હે ને બીજું આપણે છે ને આ કરવાનું છે. જો ગાઈસ, આ રહ્યું તો વચ્ચે ઇન્સ્ટાગ્રામ પર ટ્રેન્ડમાં ચાલતું થોડાક વર્ષ પહેલાંની વાત છે. આપણે સો આ જાતના મિક્સ ફૂલ મળે. તો આમાં આપણે આ બધું જોઈએ શું ઉગે. આપણે વર્ષ પડી જ રહ્યું છે છ સાત મહિનાથી, તો મળ્યું તો આપણે એક કુંડામાં આપણે આના બી નાખી જોઈએ ઉગે છે કે નહીં ઉગતા. સો આ જાતના એ લખ્યું છે મિક્સમાં છે ફ્લાવર સીડ્સ, જોઈએ ઉગે કે નહીં. ચેવું અંશુ, બરાબર ને? રેડી? આપણને અંશુ પણ મદદ કરવા આવી ગયો છે. તો આમાં થોડુંક હવે પાણી આપણે હાથથી કરી દઈએ. આ તો રેડી થઈ ગયું છે. હવે આપણે આ એક ગુલાબને પેલા કુંડામાં મૂકી દઈએ.
No, I don't wanna waste what's left. And on and on we'll go.
તો ગાઈસ, જો આપણે અહીંયા મૂકી દઈએ આની પર અને થોડુંક પાણી આપી દઈએ.
એને ટોમેટી ચાલો બીજું ટોમેટી.
तो गाइस कंप्लीट हो गया वो। अब देखो अर्पिता अभी प्रसाद बना रही है। प्रसाद के लिए जो क्या कर बना रही है अभी,
મૂંગ દાળ કા હલવા.
મગની દાળનો હલવો બનાવે છે. અને જો અહીંયા શાકની આપણે સામગ્રીનું ચાલુ છે બધું, શાકનું જમવાનું, શાક અને ખીચડી. તો ડુંગળી બટાકાનું શાક બનશે આજે. અને જો આપણે બવો બનાવવા માટે આ બધું રેડી કરી રાખ્યું છે, બેસન, કાજુ બદામ, સૂજી અને આ પાછું શું રે ભૈયા?
મારો ઇલાયચી, મગની દાળ, મગની દાળનો લોટ
હા હા, એ હે આ હે મગની દાળનો લોટ.
અને ઇલાયચી.
ઇલાયચી કઈ હે? હા, ઇલાયચી હજુ આવશે અંદર યાડી. હાલમાં જો આ બધું તો ચાસણી બનાવશું બનાવવા ખબર નહીં, આ બધું ચાલુ છે હાલમાં, આમાં બવા બનશે એટલું ખબર છે. તો ગાઈસ દેખો અર્પિતાને સ્ટાર્ટ કરી દિયા બનાના. તો ગાઈસ જો હવે ખાવા બેસે છે આજે, બધા જમવા માટે આવી ગયા બધા. અને આ ને ડુંગળી અને સેવનું શાક ગાઈસ, જો બપોર બનાવ્યું હતું એવું. અને આ છે આપણો અત્યારે માતાજીનો પ્રસાદ. જો
મન લેતા ખીચડી વઘારે જે કરવે કરતા વઘાર તો ના વઘાર ભાઈ.
ચલો હવે જમી લે, બધા જમવા તો આવી ગયા. અંશુ કેવું કમ્પ્લીટ? શું ખાવ? શું હે? જલેબી ખાઈ છે અંશુ, મહાદેવનો પ્રસાદ. મહાદેવ હવે તો હવે તો અંશુ પાછો એકલો મહાદેવ જાય છે આજે ભીડ વચ્ચે.
તો જાડું કરે જાડું કરે.
જારી બંકર થઈ ગયા, કૂતરું કૂતરું આવે નહીં. જો ગાઈસ કમ્પ્લીટ રાખી દીધું છે, હવે જમવા બેસી જઈએ મસ્ત. એના માટે આપણે પહેલાં તો જોઈએ દશા માતાએ જે પ્રસાદ મૂક્યો હતો એ લઈ લઈએ.
ચલો હવે જમી લઈએ.
ડુંગળી નહીં નાખાય.
એટલે દાદો મસ્ત મજા આવશે તો ખાવાની.
ડુંગળી જો જીરું એવું બધું.
બપોરનો બાજરીનો રોટલો, બપોરનું શાક, આપણે તો ડુંગળી બટાકાનું શાક. તો ગાઈસ, જમવાનું જમી લીધું છે ને હવે સુઈ જઈએ. આજનું એડિટિંગ તો થઈ ગયું છે. તો તમને આજનો vlog ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલ કરજો સબસ્ક્રાઈબ. તો મળીએ નવા બ્લોગમાં. Thanks for watching. Okay, bye.